બાબરિયા, પત્રકાર દિનેશ બાબરિયા. કેમ છો મિત્રો? ચાલો અરવિંદભાઈ આવી જાઓ, બાપુ 123 આવી જાઓ. તો મિત્રો, આજના વિશેષ ઉપર વાત કરીશું. આપણે બધા મિત્રો ઘણા સમય પછી મળવાના છીએ. સુરેશભાઈ રેડીવાળા મહુવા, એ પણ મને બહુ જ યાદ કર્યા કરે છે. અરવિંદભાઈ, બાપુ 123, જમી લીધું ભાઈ, જમી લીધું. મારા અમુક મિત્રો માટે મારા લાઈવ થવું પડે છે. અરવિંદભાઈ છે, બાપુ 123 છે, સુરેશભાઈ ત્રેડી મવાવાળા, જીતેન્દ્ર સોલંકી છે. આ બધા મારા ખાસ મિત્રો માટે મારે લાઈવ થવું પડે છે. દસક મિનિટ ટોની મેં કીધું લાઈવ થઈએ તો બધા મિત્રોને એમ થાય કે નહીં, દિનેશભાઈ સાથે મુલાકાત થઈ. અમુક અમુક મારા જે મિત્રો લાંબા સમયથી જેમની સાથે મુલાકાત જ નથી થતી, એ મિત્રો પણ મારી રાહ જોઈ રહ્યા છે મુલાકાત કરવા બદલ. દિગ્વિજયસિંહ વાળા ગાંધીનગરથી, ઘણા મારા મિત્રો છે. તો બતાવો મિત્રો, અને કેમ છો? મારા જીતેન્દ્રભાઈ સોલંકી રિપોર્ટર અમારી સાથે હાલ જોડેલા છે. તો મિત્રો બતાવો, કેમ છો બધા? અત્યારે હાલ ગણેશ ઉત્સવની રમઝટ બોલે છે અને ગરબાને એવું બધું લાઈવ થતું હોય છે. પણ હવે એમાં એવું છે કે મિત્રો, વરસાદના હિસાબે કે બહાર જવાતું નથી, નકર તો હું આપને લાઈવ ઘણું દેખાડું. અને હવે વરસાદના કારણે લાઈવ બહાર જવાતું નથી મિત્રો. તો મેં કીધું ઘરે બેઠા બેઠા ઘડીક લાઈવ કરીએ ને બધા મિત્રો સાથે વાતચીત કરીએ. તો કયો મિત્રો, કેમ છો બધા?
હું રિપોર્ટર દિનેશ કુમાર બાબરિયા ઘેટી અને મારા સમગ્ર મિત્રોને જય માતાજી મારા તરફથી. અને મિત્રો, ઘણા મારા જૂના મિત્રો ઓલી જૂની આઈડીમાં હતા, એ મિત્રો પણ હજી આજે આપણને યાદ કરે છે, પણ હવે એ આઈડી આપણી બેન્ડ થઈ ગઈ છે, એટલે એ આઈડી આપણે બંધ થઈ ગઈ છે. તો મિત્રો, કેમ છો બધા? ઘડીક વાર આપણે બધા સાથે મળીને મનોરંજન કરીએ, નવી કાંઈક વાત કરીએ. ચાલો, પછી મારે સમાચાર બનાવવાના છે. આ તો મેં કીધું 10 મિનિટ ટાઈમ કાઢીએ આપણે બધા મિત્રો સાથે અને બધા મિત્રો સાથે 10 મિનિટ વાત કરીએ તો સારું પડે એમ. તો કયો મિત્રો, ક્યાં ક્યાંથી અમારી સાથે જોડાવશો? બરાબર. મારું નામ છે દિનેશભાઈ બાબરિયા, દિનેશ કુમાર બાબરિયા, પાલીતાણાથી. અને મારી સાથે જોડાયેલા તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું. કેમ છો બધા મિત્રો? નવા હોય તો મિત્રો ફોલો જરૂરથી કરજો. ને આપણે સ્પેશિયલ રિપોર્ટરનું જ કામ કરીએ છીએ મિત્રો. પત્રકાર છું, ભાવનગર બ્યુરો ચીફ તરીકેની મારી પોસ્ટ છે. અને મિત્રો, આપ સર્વોની દુઆ અને આશીર્વાદથી પત્રકારનું કામ કરતો હતો મિત્રો. તો તમારી બધાના આશીર્વાદથી પ્રમોશન થઈ અને આજે આપણને ભાવનગર બ્યુરો ચીફની પોસ્ટ મળી છે પ્રમોશન માટે. તો હું તમામ સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા જ મિત્રો મને સારો સપોર્ટ કર્યો છે અને હંમેશા આગળ પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, ક્યાંક ને ક્યાંક મિત્રો જ કામ આવશે. દુનિયાની અંદર જે સંબંધ છે એ કાયમિક રહેવાના છે મિત્રો.
માણસો એમ કે પૈસાથી બધું, પૈસાથી કોઈ વસ્તુ, બધી વસ્તુ નથી ખરીદાતી મિત્રો. પૈસા જીવન જરૂરિયાત છે. બાકી બીજું જે આપણે મહત્ત્વની વસ્તુ હોય, મિત્રો છે, એ એકાબીજાના સંબંધ એ નથી ખરીદાતા પૈસાથી. પૈસાથી ખાલી તમારી જરૂરિયાત, તમારા જીવનની અંદર જે વસ્તુ તમે પામી શકો એ જ થઈ શકે છે. બાકી તમે હાસા મિત્રો ગોતવા જાઓ કે જ્યારે જ્યારે તમને જરૂર પડે તમારી પડખે ઊભા રહે, તો સાચા મિત્રો પૈસાથી નથી મળતા મિત્રો, એ તો એક સંબંધથી મળે છે. તો ખાસ મારી બધાને નમ્ર વિનંતી છે મિત્રો કે આપણે તો સંબંધમાં માનવાવાળા વ્યક્તિ છીએ. પૈસાની તો કાલે ભૂખ નહોતી, આજે નથી ને રહેવાની પણ નથી. સાથે કાંઈ લાવ્યા નથી ને કાંઈ લઈ જવાના નથી. અહીંયા તો એક જ છે, કોઈને દુઃખમાં બને તો ભાગ લેવો છે એવી જિંદગીમાં તમન્ના છે. કોઈની સાથે અન્યાય થતો હોય તો પડખે ઊભું રહેવું છે. કોઈના સરકારી કામ ના થતા હોય તો એમાં પણ મદદ કરવી છે મિત્રો, બરાબર. બાકી તો હારે કાંઈ આવવાનું નથી મારા વાલા. તો દરેક મિત્રોને મારી ખાસ એવી નમ્ર વિનંતી છે, બને તો કોકની મદદ કરજો અને સાસા મિત્રો બનાવજો વાલા. કેમ કે દુનિયાની અંદર તમે નહીં હો ને તો તમારી યાદ હશે, બીજા લોકો યાદ કરશે આપણને કઈ રીતે કે ભાઈ ફલાણા ભાઈ હતા પણ આજે આપણી વચ્ચે નથી, પણ વ્યક્તિ સારો હતો. એ સમયે જ્યારે આપણું નામ લેવાય ને મિત્રો, એ મહત્ત્વનું છે. પૈસાવાળા તો કરોડોપતિ મરી ગયા એમને, બરાબર છે, ક્યાંય એનું લિસ્ટમાં નામ જ નથી આવતું. શું કામ? લોકોને હેરાન કરીને ગયા હોય બીજાને, અથવા વ્યાજમાં પૈસા આપી આપીને આ જ કર્યું હોય, બીજું કાંઈ કર્યું ન હોય એને, બરાબર. એટલે મિત્રો, હું તો એક જ તમને દરખાસ્ત કરું છું કે જે કોઈની સાથે સંબંધ બાંધો તો દિલથી મિત્રતાનો સંબંધ બાંધજો વાલા. અને મિત્રો, આપણે પત્રકાર ભાવનગર જિલ્લા બ્યુરો ચીફનું કામ કરું છું અને ક્યાંય પણ મારી જરૂર પડે, ક્યાંય એવું મારું કામ પડે તો કોઈ પણ મિત્રો મને મેસેજ કરી શકે છે, બરાબર. મારા ગમે એ વિડીયોની અંદર તમે મને મેસેજ કરી અને કહી શકો છો દિનેશભાઈ, ઓનલી ફોર ગમે ત્યારે હું તમારું કામ કરી આપીશ. મિત્રો, ક્યાંય પણ તમારું સરકારી કામ અટકતું હોય અથવા ક્યાંય તમારે એવો પ્રોબ્લેમ હોય, પોલીસ સ્ટેશનનું કામ હોય, તાલુકા પંચાયતનું કામ હોય, જિલ્લા પંચાયતનું કામ હોય, ગ્રામ પંચાયતનું કામ હોય, મિત્રો ક્યાંય પણ તમને અડચણ પડતી છે, જ્યાં મારા હાથ લાંબા થતા હશે ત્યાં સુધી હું તમારું કામ કરી આપીશ.
આ મારી મિત્રતા છે, બરાબર? તો ચોક્કસથી મારો સંપર્ક કરજો મિત્રો, અને હંમેશા સાથ, સહકાર અને સપોર્ટ કરતા રહ્યો છો એમ હંમેશા સાથ, સહકાર અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, બરાબર? આજે તમારા બધા થકી જ હું બધા લોકોના કામ કરી શકું છું, નકર મિત્રો હું એકલો એકલા હાથે તો શું કરવાનું? તો તમારો બધાનો સાથ, સહકાર અને સપોર્ટ હશે તો નાના માણસોનું પણ હું કામ કરી શકીશ. હું તમને ગેરંટી આપું છું કે બનશે ત્યાં સુધી, જ્યાં મારા હાથ લાંબા થશે ત્યાં સુધી હું તમારું કામ કરી આપીશ મિત્રો. કોઈની સાથે ક્યાંય અન્યાય થતો હશે તો પણ એમાં પણ હું રસ ધરાવીશ મિત્રો. ક્યાંય પણ કોઈ બી ગમે એવું કામ હોય મિત્રો, ગામની અંદર તમારે પંચાયત હોય, પંચાયત તમારું કામ ન કરતી હોય તો પણ મને ઇન્ફોર્મ કરવાની છૂટ છે મિત્રો. મને જરૂરથી યાદ કરજો, હું એમના સમાચાર બનાવીશ, એમની સાથે વાત કરીશ અને તમારું કામ કરાવી આપીશ ખાતરીપૂર્વક મિત્રો. તો બનશે એટલું મિત્રોની આપણે સહાય કરીશું, મિત્રોની પડખે ઊભા રહીશું. તો જે તે મિત્રોને જ્યારે પણ એક ભાઈ તરીકે આપણી ક્યાંય જરૂર પડે તો આપણે તમારી સાથે છીએ તમ તારે ભૂલ્યા વગર, બરાબર છે મિત્રો? તો કયો મિત્રો, તમે બતાવો, મેસેજ કરીને કહેજો મને, અથવા કાંઈ બી કામ હોય પણ તો પણ મેસેજ કરજો, બરાબર છે? ચાલો, તો 10:11 થઈ ગઈ. 10 મિનિટ આ તો આપણે બધા મિત્રો સાથે સમય આપવાનો. તો કાલે પાછા આપણે 6 વાગે લાઈવ થઈશું, તો બધા મિત્રો કાલે 6 વાગે સાંજના મારી સાથે લાઈવ થવા નમ્ર વિનંતી. જય માતાજી બધાને.